dhari ગામે દેવાંગી આશ્રમ ખાતે ધાર્મિક કાર્યક્રમની આયોજન. dhari તાલુકાના ખીચા ગામે દેવાંગી આશ્રમ ખાતે માધવદાસ બાપુ દ્વારા રામદેવ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ખીચાના દેવાંગી આશ્રમ ખાતેથી પોથીયાત્રા નીકળી હતી, જેમાં ગામની વિવિધ શેરીઓમાં પોથીયાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે વધામણા કરવામાં આવ્યા હતા. આ યાત્રા ઢોલ અને ડીજેના તાલ સાથે કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આ પોથીયાત્રામાં જોડાયા હતા. દેવાંગી આશ્રમ ખાતે રામદેવ કથા વ્યાસપીઠ પદે વક્તા કલ્યાણદાસ બાપુ મેંદરડાવાળા દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. કથાનું રસપાન ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત ધર્મપ્રેમીનું ફૂલહાર અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાજિંદાના મિત્રો દ્વારા સંગીતના સૂર અપાયેલા હતા. આ કથામાં મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ટ્રાફિક ન થાય તે માટે dhari પોલીસ દ્વારા હોમગાર્ડ જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા, તેમજ સ્વયંસેવકો દ્વારા ખૂબ સારી સેવા આપવામાં આવેલી હતી.
વિનંતી કરે કે સ્થાન ગ્રહણ કરે.